હલો ખેડૂત મિત્રો, ગુજરાતની ખેતી યુટ્યુબ ચેનલમાં વિરેન જલવા આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ ચણાનો વિડીયો, કે જેની સંપૂર્ણ માહિતી જે આપણે વાવ્યા છે ત્યારથી લઈ અત્યાર સુધીની તમામ માહિતી આજે આપવી છે. તો આજના હું ચણા તમને હું બતાવું. આપણે દવાનો વિડીયો એક આગળ મેં મૂક્યો છે કે દવા આપણે પાયામાં જે પાણી આપણે પાતા હતા ત્યારે પિયતમાં આપી હતી, એ દવાનો વિડીયો મેં મૂક્યો છે. ત્યાર પછીનું એનું રિઝલ્ટનો પણ વિડીયો છે આજે, અને તમામ માહિતીનો વિડીયો છે. તો ખેડૂત મિત્રો, તમે આ ચણા પહેલાં તો જોઈ શકો છો કે જેનું રિઝલ્ટ કેવું છે. ખેડૂત મિત્રોને ચણા બતાવો. મિત્રો, તમને હમણાં છોડ ઉપાડીને પણ બતાવું અને તમે ઉપરથી પણ આમ જોઈ શકો છો કે આ ચણા કેવા છે. ખાસ તો આ ચણા ઉપરથી તમે જુઓ તો તમને ખબર નહીં પડે મિત્ર, આમાં એક પણ જાંબલી નથી થયો, એક પણ સુકારો નથી આવ્યો. ખાસ જે દવા આપણે પાઈ હતી એનું રિઝલ્ટ મિત્ર, સંપૂર્ણ રિઝલ્ટ આપને મળ્યું છે, જેનાથી આજના આપણે સંપૂર્ણ માહિતીનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો તમામ માહિતી આપવી છે. તો શરૂઆત એટલે કે આપણે વાવ્યું છે. જો પહેલાં વહેલું તો મિત્ર એક એ પણ તમને હું કહી દઉં કે કોઈ એમ કે સવડા મારેલમાં ચણા ન હોય, ઓલું નહીં, આમાં આપણે સવડા મારેલા છે. સોયાબીન હતું ત્યાર પછી સવડા મારેલા છે, સવડા મારીને એમાં આપણે ચણા વાવ્યા છે. ત્યાર પછી એને બે પાણી આપ્યા છે, કારણ કે એક આપણે કોરવાનું પાણી આપી દીધા પછી ચોથે દિવસે પાછું બીજું પાણી આપી દીધા પછી એને મૂકી દીધેલા હતા. ચણા ઉગીને કમ્પ્લીટ મિત્ર થઈ ગયા છે. ત્યાર પછી એને આપણે એટલે કે 30થી 32 દિવસની આસપાસ, ટૂંકમાં આપણે 28 દિવસથી ચાલુ કર્યું હતું, એને પાણી પાયું છે, કે જે ત્રીજું પાણી આપણે કહીએ છીએ, ત્રીજું પાણી પાયું છે. ત્યાર પછી સીધો વેગ પડી જાય. એમાં આપણે એએસપી ખાતર જે કહીએ છીએ 20-20-0-13, એ ખાતર આપણે જેને ઉપરથી એમ કહીએ કે નોર્મલ એવું આપેલું છે, કોઈ જરૂર નહોતી છતાં આપણે નોર્મલી આપ્યું છે. ત્યાર પછી આ થયું આપણે 30-32 દિવસનું. ત્યાર પછી એને આપ્યું છે આપણે 40-42 દિવસે પાણી, એ આપણે ચોથું પાણી આપી દીધેલું છે. ત્યાર પછી આજના આ ચણા આપણે થયા છે 52-53 દિવસના, કે આજ 10 દી પહેલાં એને પાણી આપ્યું છે ને હવે આપણે થોડાક તણકાવશું. તો હવે આમાં દવાના રાઉન્ડ કેટલા માર્યા મિત્ર, આનો એક પ્રશ્ન તમને થતો હોય તો એનો પણ હું એક તમને મિત્ર જવાબ આપી દઉં કે આમાં 5-7 રાઉન્ડ આપણે નોર્મલ દવાના માર્યા છીએ. દર વખતે આપણે ઈયળની દવા નાખીએ છીએ. ત્યાર પછી અત્યારે ખાસ દવા એક આપણે જે હાલે છે અને જે મારવી જોઈએ, અને એક રાઉન્ડ આપણે પહેલાં માર્યો હતો કે જે 35થી 40 દિવસના ગાળામાં, અત્યારે બીજો રાઉન્ડ આવે છે, જે આપણે એક દવા છે એ પણ હું તમને બતાવી દઉં, એ દવા કઈ છે એ પણ હું તમને બતાવી દઈશ, એના ભેગી આપણે કઈ દવા નાખીએ છીએ અને હવે કઈ દવા નાખવી જોઈએ એ પણ હું તમને બતાવી દઈશ. હવે મિત્ર, આ ચણા છે ઉપરથી તો તમે જોયા કે એમાં ફૂલ છે, પોપટા આવ્યા છે અને કાયદેસર એનો પીરિયડ છે એ છે 55 દિવસ ટીપા પછી 60-65 દિવસના થાય ત્યાર પછી આનો આ પીરિયડ કે જે પોપટા બંધાવવાનો પીરિયડ છે એ આવવો જોઈએ, કે ત્યાર પછી ફૂલ દેખાતા ઓછા થઈ જાય. તો ચાલો મિત્ર, હું તમને એ બતાવી દઉં કે હવે આમાં ફૂલ કેટલા છે, પોપટા કેટલા છે અને કેવી સંખ્યામાં બનશે. તો ખેડૂત મિત્રને બતાવો. મિત્ર, હું તમને છોડ ઉપાડીને પણ બતાવું. આ પણ મિત્ર તમે જોઈ શકો છો કે આ પોપટાની સંખ્યા પણ તમે જોઈ શકો છો કે હજી કોઈ એવી સંખ્યા ખાસ છે નહીં, આ નોર્મલી કહી શકાય આપણે. અને જો આ ફૂલની સંખ્યા છે કે જે આપણે દેશી ભાષામાં કહીએ તો એક માળ આવ્યો છે હજી ઉપલો માળ, એટલે કે જો આ ફૂલની જે કોઈ સંખ્યા છે આ બધી સંખ્યા હજી પોપટો થવાની બાકી છે, કારણ કે હજી આને 10થી 12 15 દિવસ સુધીના આસપાસનો ટાઈમ લાગશે જો આને ફૂલ થવા માટે. હજી પણ મિત્ર તમને હું છોડવા બતાવું. તો આ એક જ મૂરિયું મિત્ર છે, બંને તમે જોઈ શકો છો. જો આ સાઈડની જે આપણે ડાળી હોય એનું છે એ પણ તમે જોઈ શકો છો, અને જે આપણે મેન ડાળી હોય એને પણ હું તમને બતાવી દઉં. આ છે મિત્ર, જો આ ફૂલની સંખ્યા છે, આ પોપટાની સંખ્યા છે. કાયદેસર હજી આમાં દાણો ના બંધાણો હોય, આ રીતનું થયું છે. ત્યાર પછી આમાં છે મીંજ હોય હજી ખાલી. તો અત્યારે આમાં કઈ દવા ખાસ જે મારવા જેવી છે અને કઈ દવા મારવી એનો ખાસ મિત્ર આ વિડીયો તમને મારે બતાવવો છે. તો એ વિડીયો હું તમને આજે સંપૂર્ણ માહિતીનો વિડીયો એટલા માટે ને હજી આને આપણે 1થી 2 પાણી આપશું, એટલે કે 4 પાણી પાઈ દીધા છે, 5 અને 6 પાણી મારા અંદાજે હજી 2 પાણી પીએ એવું મને લાગે છે. ત્યાર પછી મિત્ર ખાસ વસ્તુની જો વાત કરીએ તો ખાસ વસ્તુ તો એ હોય છે કે જે વાતાવરણ માથે આધારિત હોય છે. ખાસ જે વાતાવરણ છે એને લઈને આધારિત છે કે પાણી પાવું, વરી જાય, કેવી રીતે શું થાય એ ત્યારે ખબર પડે. પણ મારા અંદાજે હજી 2 પાણી પીએ. અને મિત્ર આખા ખેતરનો તમને હું શોર્ટમાં બતાવી દઉં તો એક પણ ક્યાંય બગડ્યો નથી. જે આપણે દવા એનપીકે ખાતર હતું, 7 સ્ટાર હતું, જે આપણે પિયતમાં આપ્યું હતું, એની પણ મારે તમને આજે રિઝલ્ટ વિશેની વાત કરવી છે કે જેનો આપણે જે 750-800 રૂપિયાનો વીઘે ખર્ચો કર્યો છે તો એ ખર્ચો પણ આપણે ખરાબ ગયો નથી. મેં ઘણા બધાનો સાંભળ્યું છે કે ફાલ નથી પકડાતો, જાંબલી થાય છે, સુકારો આવ્યો છે, એવો કોઈ પણ જાતનો આપણા એક પણ છોડવો આપણા ખેતરમાંથી ગયો નથી કે એક પણ છોડવામાં એવું ક્યારેય દેખાણું નથી. તો હવે બધા જ ખેડૂત મિત્રોને કેમેરામેન બતાવો કે આપણા ચણા ઉપરથી ના બધાને બતાવી દ્યો કે કેવા છે, એક પણ છોડવો ક્યાંય ગયો નથી. હોલ પણ જોઈ શકો છો. આ છે આપણો ધોરિયો, ધોરિયામાં આપણે ઊભા છીએ. અને વલની જો વાત કરીએ તો મિત્ર આ છે આપણા ચણાનો વલ, આજે 50-52 દિવસના થયા છે અને આ છે આપણો એનો વલ કે જ્યાં એક માળની શરૂઆત થઈ ગઈ છે અને ઉપલા માળના હજી ફૂલ આપણે છે. તો ચાલો મિત્રો હવે આપણે જોઈ લઈએ કે કઈ દવા આપણે અત્યારે છાંટવાની ચાલુ છે. તો એ દવા આપણે ચાલો જોઈ લઈએ. આપણે દવા ચાલુ છે એ પણ તમે જોઈ શકો છો. તો કઈ દવા છે એ આપણે જોઈ લઈએ. તો ચાલો પહેલાં આપણે દવા જોઈ લઈએ. તો આપણે જે દેશી ભાષામાં કહીએ તો જે કોન્ટાપ છે 30 ml જે નાખવાની છે પંપે. તો મિત્રો આ છે આપણી ઈયર માટેની કોરાજન. ત્યાર પછીની જે આપણે વાત કરીએ છીએ કે જે આજ તમને મેં વાત કરી કે 40 દિવસથી 50-55 દિવસ સુધી છાંટી શકાય, જેમાં જો એ છે મિત્ર આપણે આ ગોદરેજની ડબલ છે કે જે દવાનું નામ જ ડબલ છે. મિત્ર તમને હું વિડીયોમાં બતાવી દઉં, ઝૂમમાં પણ બતાવું. તો આને આપણે છાંટવાની થાય કે 40 દિવસની આસપાસથી લઈ અને 50-55 દિવસ સુધી જે ફૂલની શરૂઆત હોય, જેમાં ફૂલમાંથી પોપટા આપણે બંધાતા હોય ત્યારે આ દવા છાંટી શકીએ કે જે ફાલ પકડાવવા માટેની છે કે ચણા જે વેગ કરી જતા હોય, વેગ કપાઈ જાય છે અને જે આડી ડાયડું પડી જાય, વેગ અટકી જાય અને સારો એવો ફાલ પકડાય એની માટેની આ જૂની અને જાણીતી આપણી દવા જે છે એ છે ડબલ, જેનું નામ જ ડબલ છે, જે આપણે ગોદરેજની આવે છે. તો આ જ દવાનો રાઉન્ડ આપણે અત્યારે જે તમે આગળ વિડીયો જોયો કે આ દવા છાંટે છે, આ એ જ દવા આપણે છાંટે છે. તો આ દવાનો અત્યારે આપણે રાઉન્ડ મારીએ છીએ, ફૂગનાશક પણ છે. તો આટલી દવા આપણે છાંટીએ છીએ, ત્યાર પછી હવે પિયત આપશું, પાછી દવા મારશું અને શું રોગ છે ખાસ આ વસ્તુ જોવું. અને એક જોયા વગર ઈયળની દવા, અને હવે આટલો બધો ડૂચો થયો છે કે પાટલા સામસામે અડી ગયા હોવાથી હવે આપણે ફૂગનાશક અને એક ઈયળની દવા બે વસ્તુ તો નાખી દેવાની. આ ડબલ દવા જે છે એ કાયદેસર 60 દિવસ ટીપા પછી જે પોપટાની બંધાવા માંડ્યા હોય, એટલે કે બંધાઈ ગયા હોય અને ઉપર ફૂલ ના હોય ત્યારે આ દવા પછી કોઈ કામ કરતી નથી. ત્યારે પછી બીજી દવા મારવાની કે જે દાણાને પૂરતું પોષણ આપી જે દાણો અંદર બંધાણો હોય એને વજન કરે, આની દવા આપણે આપવાની છે. એ પણ નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ. તો આજની આ માહિતી આપણે અહીંયા પૂરી કરીએ છીએ અને ફરી આપણે મળશું નવા વિડીયો સાથે. તો માહિતી કેવી લાગી છે જરૂરથી મિત્રો કોમેન્ટ કરજો.
તો ચાલો આ વિડીયો પૂર્ણ કરીએ.